ભરૂચના જંબુસરમાં ખરાબ રોડથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે. એક મહિના અગાઉ બનાવેલા રોડમાં જ ખાડા પડી ગયા. આ રોડ 14 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. સારોદથી નહાર વચ્ચેના રોડ પર ગાબડા પડી ગયા. સ્થાનિક લોકોએ ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યો છે. રોડની કામગીરી યોગ્ય ન થઈ હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ટેલિકોમ કંપનીએ ખોદકામ કર્યું હોવાનો R&B વિભાગના અધિકારીનો દાવો છે અને આ તરફ હેરાન તો સ્થાનિકોને જ થવાનું આવે છે, કારણ કે એક માસ પહેલા રોડ બન્યો અને હવે 14 કરોડના ખર્ચે બનેલા રોડમાં ખાડા પડી ગયા.
એ સાહેબ, આટલા કરોડ રૂપિયાના ખર્ચે આ રોડ બન્યો છે અને રોડ તૂટી પણ ગયો, એને મહિનો પણ નથી થયો.
એ બે જગ્યાએ તૂટી ગયો છે. એ જીઓવાળાએ લાઈન નાખી છે, એના લીધે તૂટી ગયો છે.
સાહેબ,
અને અમે એને નોટિસ બી આપી છે.
વચ્ચો વચ્ચ જ તૂટેલો છે, વચ્ચો વચ્ચીઓની લાઈન.
હા, એ જીઓની લાઈન ત્યાંથી ક્રોસિંગ હતી અને બે જગ્યાએ એ છે. અમે ફોટા હાથે એને નોટિસ બી આપી છે અને પોલીસ સ્ટેશનને બી જાણ કરી.
જંબુસરથી કાવીને જોડતો એક મુખ્ય માર્ગ, જે માર્ગ હર્ટ સમાન ગણાય અને અહીંયાની પ્રજા 10-10, 15-15 વર્ષથી આ રોડ માટે વલખા મારી રહી હતી અને સમસ્યાનો ભોગ બની રહી હતી, પરંતુ અહીંયાનું તંત્ર એટલું લાપરવાહ છે અને એટલું ભ્રષ્ટાચાર છે. તમે જોઈ શકો છો કે આ રોડને બનીએ એક મહિનો નથી થયો અને અહીંયા જુઓ તમે, આ એક નવા રોડની ઉપર આ પેચવર્ક કરવાની જરૂરિયાત પડી છે. આ ભ્રષ્ટાચાર અધિકારીઓના પાપે ક્યાંક પુલ પડે છે તો ક્યાંક નવા ને નવા રોડ તૂટી જાય છે અને તેઓ પોતાના મોટા મોટા સારા કામના બણગા જ ફૂંકી રહ્યા છે. આ કોન્ટ્રાક્ટ તમારો છે?
જોબ કરું છું.
તો આ રોડ અમને એક મહિના પહેલાં જ બન્યો છે અને આ રોડ તૂટી ગયો છે, એનું કારણ શું?
કંઈક મિસ્ટેક રહી ગઈ હોય એમાં.
પર એક મહિનાની અંદર જ આ રોડ કેવી રીતના તૂટી શકે?
સાહેબ, આખા રોડને કંઈ નુકસાન થયું નહીં. કોઈ જગ્યાએ એવું થઈ જાય સાહેબ.
પર કેમ એક જ મહિનામાં થઈ જાય?
સાહેબ, કોઈ મિસ્ટેક રહી ગઈ હોય એમાં તો થઈ જાય, અને તો રિપેરિંગ ચાલુ જ છે.
પર એક મહિનામાં રિપેરિંગ કરવાની ફરજ પડી સાહેબ, આ તો કેટલું યોગ્ય કહેવાય?
કંઈક થઈ ગયું હોય સાહેબ, મિસ્ટેક રહી ગઈ હોય, બરાબર છે, એમાં થઈ જાય. એમાં આખા રોડને તો કમ્પ્લીટ જ છે.
આ અહીંયાના કામ કરનારા જે ફરજ પર નોકરી કરે છે એ લોકોનું જણાવવું છે ને કહેવું છે કે આ તો થાય, એવું તો થાય, મિસ્ટેક રહી જાય, પણ આ સરકાર એવી મિસ્ટેકો કેવી રીતના ચલાવી લેશે? બસ એવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને આજ કામ આપશે કે પ્રજા એમના પાપે અહીંયા આ ભોગવશે. રફીક મલિક, SandeshNews, Jambusar.